મિત્રો, કુંભ રાશિના મહત્વના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હોલિકા દહનના દિવસે કૂતરાને આ નાની વસ્તુ ખવડાવો તો આવો ચમત્કાર થશે કે આખી દુનિયા તમારા તળિયા ચાટશે. તમે એટલા પૈસા કમાઈ જશો કે તમારા સાત બાળકો બેઠા બેઠા તમારા પૈસા ખાઈ જશે. તમારી સાત જન્મોની ગરીબી હંમેશ માટે દૂર થઈ જશે અને જો તમારે કોઈનો પ્રેમ મેળવવો હોય તો તમારે કોઈની સાથે લગ્ન કરવા પડશે. પછી એ પણ થશે કે તમે સ્ત્રીનું સુખ ઈચ્છો કે બંગલો કે કાર કે પછી બાળકનું સુખ, તમને બધું જ મળશે, કારણ કે આ નાની વસ્તુમાં જ બ્રહ્માંડની બધી શક્તિઓ સમાયેલી છે. મિત્રો, જો તમે હોળિકા દહનના દિવસે કૂતરાને આ નાની વસ્તુ ખવડાવશો તો સમજી લો કે દેવી લક્ષ્મી તમારા પર એટલી પ્રસન્ન થશે કે તમારા ઘરની તિજોરી ખતમ થઈ જશે. મિત્રો, પૈસા રાખવા માટે હોળીનો તહેવાર ખૂબ જ ખાસ છે આપણા હિન્દુ ધર્મમાં અને આ દિવસે તંત્ર મંત્ર અને જાદુટોણાનો પણ ખાસ પ્રભાવ હોય છે. તેની સાથે હોલિકા દહનના દિવસે ઘણી બધી સકારાત્મક ઉર્જા અને નકારાત્મક ઉર્જા સક્રિય થાય છે અને જો કોઈ વ્યક્તિ ઈચ્છે તો તે હોલિકા દહનના દિવસે કોઈ ખાસ ઉપાય કરી શકે છે, તો તેના જીવનમાં આવતી તમામ સમસ્યાઓ, તમામ પરેશાનીઓ સાત જન્મો સુધી દૂર થઈ જાય છે. પછી ભલે તે વ્યક્તિ દુશ્મનોથી પરેશાન હોય કે તંત્ર મંત્રોથી પરેશાન હોય, તો તેમાંથી પણ તમને મુક્તિ મળશે. મિત્રો, તમારે કૂતરાને એક નાની વસ્તુ ખવડાવવાની છે, કારણ કે તમે બધા જાણો છો કે કૂતરો શનિદેવ અને બાબા ભૈરવનાથને પણ સૌથી પ્રિય છે. હા મિત્રો, બાબા કાલ ભૈરવનાથનું વાહન છે કૂતરો, અને આવી સ્થિતિમાં જો તમે હોળી દહનના દિવસે એક ખાસ સમયે કૂતરાને માત્ર એક નાની વસ્તુ ખવડાવો છો તો તમારું જીવન સ્વર્ગ કરતાં પણ સારું બની જશે. અત્યારે તમે તમારા જીવનમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે હંમેશ માટે દૂર થઈ જશે. પછી ભલે તમારા પર દેવું હોય, પરિવારમાં ઝઘડા હોય, તમારા લગ્ન ન થતા હોય, તમને માનસિક બીમારીઓ હોય, તમને તમારા ધંધામાં, નોકરીમાં શાંતિ ન મળે, દરેક જગ્યાએ સમસ્યાઓ હોય, પૈસાની સમસ્યા હોય, તો તમને બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. તમારે ફક્ત આ નાની વસ્તુ કૂતરાને ખવડાવવાની છે. પછી તમે જોશો કે તમારા જીવનને કેવી રીતે સ્વર્ગની પાંખો મળે છે. મિત્રો, જુઓ મિત્રો, હું જાણું છું કે તમારા જીવનમાં દરેક સમસ્યા લાંબા સમય સુધી રહે છે. જો તે પૈસાની સમસ્યા હોય તો તે પણ લાંબા સમય સુધી ચાલે.
છે. જો ઘર અને પરિવાર સાથે જોડાયેલી કોઈ સમસ્યા હોય તો તે પણ લાંબા સમય સુધી તમને પરેશાન કરતી રહે છે, પરંતુ ખુશીઓ થોડી જ ક્ષણોમાં આવે છે અને આવી જાય છે. પરંતુ હવે એવું થવાનું નથી. મિત્રો મિત્રો હોલિકા દહનના દિવસે ઘણી બધી નકારાત્મક ઉર્જા અને ઘણી બધી સકારાત્મક ઉર્જા આપણી ધરતી પર અહીં ભટકતી રહે છે. આ સમયે વ્યક્તિને દેવી દેવતાઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે અને આવી સ્થિતિમાં જો તમે કોઈ નાની વસ્તુ કૂતરાને ખવડાવો છો તો ખાતરી કરો કે તમને તમારા જીવનમાં દરેક પ્રકારની ખુશી મળશે. પૈસા અને સંપત્તિની ઘણી સમસ્યાઓ છે, પરંતુ પૈસા આવતા નથી, તેથી તે ટકતું નથી, કારણ કે દેવી લક્ષ્મી તમારા હાથમાં સ્થિર નથી, જેના કારણે તમારા દુશ્મનોએ પણ તમારા ઘરની દેવી લક્ષ્મીને બાંધી છે. જેના કારણે મિત્રો, તમે ગમે તેટલી મહેનત કરો મહેનત કરો, તમે તમારા મગજનો કેટલો ઉપયોગ કરો છો, તમે કેટલો પરસેવો કરો છો, પરંતુ પૈસા આવતા નથી. આવશે તો જશે, આખરે શું કરવું? તે માત્ર એક નાનો ઉપાય નથી, કારણ કે હોળી દહન એ ખૂબ જ ખાસ તહેવાર છે. મિત્રો, જ્યારે હોળી દહન થાય છે ત્યારે તેમાંથી નીકળતી જ્વાળાઓમાં અનેક પ્રકારની નકારાત્મક શક્તિઓ બળી જાય છે. આવી સ્થિતિમાં તમારા પર કરવામાં આવતા તમામ તંત્ર મંત્રોથી તમને મુક્તિ મળશે, જેમ કે સંપત્તિનું બંધન, વેપારનું બંધન, નોકરીનું બંધન. જો કોઈ શત્રુ તમને પરેશાન કરી રહ્યો હોય તો તમને તેમાંથી પણ મુક્તિ મળશે. હું તમને એક નાનકડો ઉપાય જણાવી રહ્યો છું. કૂતરાને ખવડાવવા જેવું જ કામ કરવાનો પ્રયાસ કરો. જુઓ, હોળીનો તહેવાર વર્ષમાં માત્ર એક જ વાર આવે છે અને તમને આ દુઃખ અને સમસ્યાઓથી છુટકારો મેળવવાનો સમય વર્ષમાં એક જ વાર મળે છે, તો આ સમયને વેડફવા ન દો. હું તમને એક ખાસ ઉપાય જણાવી રહ્યો છું. આટલું કર્યા પછી નિશ્ચિંત રહો કે તમને તમારા જીવનની સાચી ખુશી મળશે અને તમે થોડા દિવસો પછી મારા કોમેન્ટ બોક્સમાં પાછા આવશો અને કહેશો, એક ચમત્કાર થયો છે, મેં તમારા દ્વારા સૂચવેલ ઉપાય કર્યો અને ઘણા કુંવારા લોકોએ ઉપાયો કર્યા, જેના કારણે આજે તેમનો બિઝનેસ કરોડોમાં ચાલી રહ્યો છે અને કેટલાક મને ફોન પર કહે છે. તો મિત્રો, આજે ફરી હું તમને એ જ બાબતો અને એ જ ઉકેલો નવી રીતે જણાવવા જઈ રહ્યો છું, તો ખૂબ ધ્યાનથી સાંભળો. પણ મિત્રો, સૌપ્રથમ તમારે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે. મિત્રો, લાઇક કરો, પહેલા આ વિડિયો લાઇક કરો. હું ખૂબ મહેનત કરું છું, બદલામાં હું તમારી પાસેથી કંઈ માંગતો નથી, પરંતુ કેટલાક લોકો એવા છે જે ગુરુ દક્ષિણામાં હજારો રૂપિયા લે છે, પણ હું ફક્ત તમારી પાસેથી લાઇક્સ માંગુ છું. જો તમે ઈચ્છો છો તો કૃપા કરીને મને ગુરુ દક્ષિણા તરીકે લાઇક આપો. મિત્રો, આ વિડિયોને લાઇક કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી લખો. જો તે વ્યક્તિ પર હનુમાનજીના આશીર્વાદ રહે છે તો હમણાં જ જઈને લખો જય બજરંગ બલી. આવો મિત્રો, આવો જાણીએ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને કઈ વસ્તુ છે તમારે કૂતરાને જે પણ ખવડાવવું હોય. જુઓ, હોળી બાળતા પહેલા કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડશે. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ તૂટેલી વસ્તુ હોય, ખાસ કરીને જો તે લાકડાની હોય, તો તેને બહાર ફેંકી દો કાં તો તેને ઘરમાંથી હોલિકામાં નાખી દો. તેનાથી તમારા ઘરમાંથી ગરીબી દૂર થશે અને તમારા ઘરમાં સકારાત્મકતા આવશે. મિત્રો, તમારા ઘરમાં ઘણી બધી તૂટેલી વસ્તુઓ છે, કાચ હોય, વાસણો હોય, લાકડું હોય કે તૂટેલું ફર્નિચર હોય, તેને બહાર ફેંકી દો, કારણ કે આ વસ્તુઓ ઘરમાં નકારાત્મકતા લાવે છે અને અત્યારે ખૂબ જ ખતરનાક સમય છે. અત્યારે તંત્ર મંત્રો, તાંત્રિક પ્રવૃત્તિઓ, ભૂતપ્રેતનો સમય છે. તો આવી સ્થિતિમાં ખાસ ધ્યાન રાખો કે આવી વસ્તુઓ ઘરમાં ન હોવી જોઈએ. અને બીજું કામ તમારે આ વિડિયો જોયા પછી હવેથી તમારા ઘરમાં કરવું જોઈએ. ત્યાર પછી ગંગાજળનો છંટકાવ અને કપૂરનો ધુમાડો અને ઘરના લોકો, આ બંને વસ્તુઓ ઘરના દરેક રૂમના એક ખૂણામાં કરવી. કપૂર અને કપૂરનો ધુમાડો કરવો અને ગંગાજળનો પણ છંટકાવ કરવો, તેનાથી ઘર શુદ્ધ થશે. જેથી તમે જે ઉપાય કરવા જઈ રહ્યા છો, બ્રહ્માંડની શક્તિ જેઓ ઉપાય કરશે, જેઓ કૂતરાને ખવડાવશે, તે ઉપાય તરત જ ફળ આપશે અને ઘરની શુદ્ધિ થશે. તમારામાંના ઘણાને પૈસાની ઘણી સમસ્યાઓ છે. મિત્રો, પૈસા વિના જીવન અર્થહીન છે. જો તમારે જીવન જીવવું હોય તો તમારે તમારા બાળકોની ઈચ્છાઓ પૂરી કરવા માટે પૈસાની જરૂર હોય છે. જો તમે તેમને શાળાએ મોકલવા માંગતા હો તો પૈસા ખર્ચવામાં આવશે નહીં, તમે ઘરે ઘરે જઈ શકો છો. પણ જો તમારી પાસે પૈસા હશે તો તમને પ્રા પરંતુ એવા ઘણા લોકો છે જે સવારથી સાંજ સુધી મહેનત કરે છે, પરંતુ શું થાય છે કે તેમના હાથમાં થોડા રૂપિયા આવે છે અને તે પણ જાય છે. મિત્રો, કેટલાક લોકો એવા હોય છે જેઓ ઓછી મહેનતે પણ લાખો રૂપિયા કમાય છે. તેઓ એક મહિનામાં કરોડો રૂપિયા કમાય છે. મિત્રો, આવા લોકો પણ છે. તો તેઓ આટલા પૈસા કેમ કમાઈ શકતા નથી અને તમે કમાઈ શકતા નથી, એવું કેમ છે? શું તમારામાં કોઈ ખામી છે? અરે ના, કોઈ ખામી નથી. ભગવાને બધાને સમાન મોકલ્યા છે. બસ મિત્રો, પૃથ્વી પર તેમનું નસીબ સારું છે કારણ કે તેઓએ કેટલાક આવા ઉપાય કર્યા છે. તેઓએ કેટલીક એવી બાબતોનું ખાસ ધ્યાન રાખ્યું છે જેના કારણે તેમના જીવનમાં ભગવાન લક્ષ્મીની કૃપા રહે છે. પણ તમે આ કર્યું નથી. હવે જો તમે આ કરો છો તો મિત્રો, ધનની ખાતર હું તમને એક વાત કહીશ જે તમારે કૂતરાને ખવડાવવી પડશે. આ પછી જો કોઈ ગંભીર બીમારીથી પીડિત છે, બ્લડ પ્રેશર, સુગર, કિડનીની બીમારી, કેન્સર, તેમાંથી પણ તમને મુક્તિ મળશે. હા, જો તમારા જીવનમાં ઘણું દેવું છે, જો તમે લોનના હપ્તા ભરવા પરેશાન છો અથવા લેનાર રોજ તમારા ઘરે આવી રહ્યો છે, તેમ છતાં પણ દેવું ચૂકવવામાં આવતું નથી, તો તેના માટે પણ તમામ પ્રકારના ઉકેલો છે. અને મિત્રો, અંત સુધી સાથે રહો. મિત્રો, તમે તમારા પરિવારમાં માનસન્માન મેળવો, તમારા બાળકો સુખી રહે. હું તમને બધા માટે એક ઉપાય કહીશ, કારણ કે હોળી દહનનો દિવસ છે અને અલગ અલગ બાબતો માટે અલગ અલગ ઉપાયો છે મિત્રો, તો ખાસ કરીને તમારે મારી સાથે અંત સુધી રહેવાનું છે. શું કરવું ખૂબ ધ્યાનથી સાંભળો. પહેલો ઉપાય એવા મિત્રો માટે છે જેમના લગ્ન નથી થતા, જેઓ લાંબા સમયથી લગ્નની ઝંખના કરી રહ્યા છે. ઈચ્છિત જીવનસાથી તે જેને પ્રેમ કરે છે અથવા જેને પ્રેમ કરે છે તેની સાથે લગ્ન કરવા માંગે છે. જો તે પણ તેના પ્રેમમાં પાગલ થઈ જાય, જો તેના પરિવારના સભ્યો સહમત ન હોય, તો હું તમને એક ઉપાય જણાવું છું. તમે ઈચ્છો તે વ્યક્તિ સાથે લગ્ન કરી લો, તે વ્યક્તિ પ્રેમમાં પડી જશે, આટલું તો ખાતરીપૂર્વક છે. તેનો ઉપાય શું છે? ધ્યાનથી સાંભળો. હોળી દહનના દિવસે તમારે તમારા ઘરે ખીર બનાવવી પડશે મિત્રો. હા મિત્રો, તમારે સાબુની ખીર બનાવવી હોય તો તેમાં થોડું મધ નાખો. તે ખીરને તમારા હાથમાં લો અને હોલિકાની આસપાસ ફરો. પરંતુ કર્મ કરતી વખતે તમે જેને પ્રેમ કરો છો, જેની સાથે તમે લગ્ન કરવા માંગો છો તે વ્યક્તિના મનમાં લાવો અને ભગવાનને કહો કે તમે બિષ્ટ દેવતા સાથે જોડાયેલા છો. તમે જે પણ ભગવાનમાં માનતા હો, ભોલેનાથજી, ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરો કે હું જે વ્યક્તિ ઈચ્છું તેની સાથે હું લગ્ન કરું અને લગભગ સાત ફેરા ફરું. તમે પરિક્રમા કરી લીધી છે. હવે હોલિકાને થોડી ખીર ચઢાવો, થોડીક ખીર છાંટો અને પછી બાકીની ખીર કૂતરાને ખવડાવો. તમારે કૂતરાઓને ખવડાવવું પડશે. મિત્રો, આનાથી શું થશે? તમારા પ્રેમમાં જે કંઈ અવરોધ છે, જે તમને લગ્ન કરવામાં રોકી રહ્યું છે, તે અવરોધ કૂતરો ખીર ખાતા જ દૂર થઈ જશે. તમે જે પણ અવરોધનો સામનો કરી રહ્યા છો તે દૂર થશે અને ખૂબ જ ટૂંક સમયમાં, હા મિત્રો, ખૂબ જ ટૂંક સમયમાં તમને પરિણામ જોવા મળશે. તમે જોશો કે ખૂબ જ ટૂંક સમયમાં તમે તમારી પસંદની વ્યક્તિ સાથે લગ્ન કરી શકશો.
જો તે વ્યક્તિ પણ પ્રેમમાં પડી જશે તો આ ઉપાય કરો. હવે પછીની વાત છે મિત્રો, આજકાલ ઘણા લોકો બીમારીઓથી ઝઝૂમી રહ્યા છે. જેઓ બીમારીઓથી ઝઝૂમી રહ્યા નથી તેમણે પણ આ ઉપાય કરવો જોઈએ કે આવનારા સમયમાં કોઈ રોગ તમને પરેશાન કરશે નહીં, સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા તમને પરેશાન કરશે નહીં. તો પછી તેનો ઉપાય શું છે? ધ્યાનથી સાંભળો. તમારે હોલિકા દહનના દિવસે આ ઉપાય કરવાનો છે. મિત્રો, તમારે બજારમાંથી એક નાળિયેર લાવવાનું છે. તમારે તે નારિયેળને માથાથી પગ સુધી એકવીસ વખત ખોલવું પડશે અને પછી જ્યારે રાત્રે હોળી દહન થાય ત્યારે હોળીની લગભગ એકવીસ પરિક્રમા કરો, નારિયેળની સાતસો એકવીસ પરિક્રમા કરો અને તમારા મનમાં આરોગ્ય દેવને યાદ કરો, જે આપણા શરીરને સ્વસ્થ રાખવાના દેવતા છે, જેમને આપણે સ્વાસ્થ્યના દેવતા કહીએ છીએ, જેઓ આપણને રોગોથી બચાવે છે, તેમને આપણે આરોગ્યના દેવતા કહીએ છીએ. પછી એકવીસ પરિક્રમા કરો અને તમને જે પણ તકલીફ હોય ભગવાનને કહો કે આ સમસ્યા દૂર કરો અને મને હંમેશા સ્વસ્થ રાખો. અને પછી એકવીસ પરિક્રમા કર્યા પછી તે નાળિયેરને હોલિકામાં નાખો. તમારા જીવનમાં જે પણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ આવી રહી છે, પછી તે પગનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, કિડનીની સમસ્યા, કેન્સરની સમસ્યા, બ્લડ પ્રેશર વગેરે હોય, તે ખાંડ છે. મિત્રો, નિશ્ચિંત રહો કે તે સ્વાસ્થ્યના ભગવાન દ્વારા આશીર્વાદ મળશે. જ્યારે તે નાળિયેર હોલિકા દહનમાં બળશે ત્યારે તમારા શરીરની બધી નકારાત્મકતા હોલિકામાં તે નાળિયેર દ્વારા રાખ થઈ જશે મિત્રો, અને તે તમારા સ્વાસ્થ્ય પર ઊંડી અસર કરશે. જ્યારે હોલિકાની જ્વાળા તમારા શરીરને સ્પર્શશે, તમે જોશો કે તમારી બધી સમસ્યાઓ પણ નાશ પામશે, તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે. હવે પછીની વાત છે મિત્રો, સંપત્તિની શોધ કરો. દરેક વ્યક્તિને અપાર સંપત્તિ જોઈએ છે કે તે પ્રવાસે જાય, એરોપ્લેનમાં ઉડાન ભરે, મોટી કાર હોય, મોટી કાર હોય, મોટું હૃદય હોય, બંગલો હોય, દરેક ઈચ્છે છે પણ તે શક્ય નથી. મિત્રો, શું કરીએ? ભગવાન લક્ષ્મી માતા બધાની સાથે રહેતી નથી, એટલે જ તે શક્ય નથી. મિત્રો, આ બધું પણ હવે હું તમને એક એવો ઉપાય જણાવીશ કે જેના દ્વારા તમને આ બધું મળી જશે. બધી શક્તિઓ સમાવિષ્ટ છે. શું કરવું મિત્રો? એટલા પૈસા આવશે કે પેટીઓમાં જગ્યા ઓછી રહેશે, બાળકોની ગરીબી તમારી સાથે દૂર થઈ જશે. તેનો ઉપાય શું છે? આ ઉપાય ખૂબ જ ધ્યાનથી સાંભળો મિત્રો, તમારે ખૂબ જ ધ્યાનથી કરવું પડશે. મિત્રો, ચાલો જાણીએ. તમારે તમારા ઘરે સાત ગોળ રોટલી બનાવવાની છે. મિત્રો, તમે સાત રોટલી બનાવીને તેના પર લગાવો અને દરેક રોટલી પર થોડો ગોળ રાખો અને પછી તે સાત રોટલીનો બંડલ બનાવો અને દસ કે પંદર મિનિટ પહેલા તે રોટલીને તમારા ઘરના મુખ્ય છિદ્રની વચ્ચે રાખો અને એક વાસણમાં પાણી ભરો અને તે પાણીના વાસણમાં થોડા ચોખા નાખો. ત્યારબાદ રોટલી અને પાણી બંનેને પંદર મિનિટ સુધી રાખો. આ પછી તમે લોકો આ દર્દીઓને તમારી સાથે હોળી દહનની જગ્યાએ લઈ જાઓ અને પરત આવેલું પાણી પણ લઈને લગભગ સાત વાર પ્રદક્ષિણા કરો. એક હાથમાં રોટલી, બીજા હાથમાં પાણી અને સાત વખત હોળિકાની પ્રદક્ષિણા કરવી. એ સાત રોટલીમાંથી જ્યાં હોળી સળગતી હોય ત્યાં ત્રણ રોટલી નાખવી અને બાકીની ચાર રોટલી પેલા ચાર દર્દીઓને અલગ અલગ જગ્યાએ જવું પડે છે. હા મિત્રો, તેમને અલગ અલગ જગ્યાએ જવું પડે છે, એટલે કે પહેલા એક ગલીમાં, પછી બીજી ગલીમાં, પછી ત્રીજી ગલીમાં કે ચોથી ગલીમાં. આમ કર્યા પછી કૂતરાઓને ચાર અલગ અલગ જગ્યાએ મૂકવા પડે છે. મિત્રો, એક જગ્યાએ ચાર ન મૂકો, ચાર અલગ અલગ જગ્યાએ જાઓ અને ત્યાં કૂતરાઓને ખવડાવો. મિત્રો, આનાથી શું થશે કે તમારા ઘરમાં બંધાયેલ લક્ષ્મીનો બંધન તૂટી જશે અને દેવી લક્ષ્મી તમારા ઘરમાં અપાર આશીર્વાદ ફેલાવશે. તમારા ઘરમાં પૈસા ન આવવાની સમસ્યા હવે સમાપ્ત થઈ જશે અને પૈસા ટકશે. તો ઉપાય ચોક્કસ કરો કે તમે તેને સંભાળી પણ શકશો નહીં. આ સાથે જે દિવસે હોલિકા દહન થઈ રહ્યું છે તે દિવસે ત્યાંથી થોડી રાખ લાવો અને તે રાખને તમારા ગળામાં અથવા તમારા કપાળ પર દરરોજ તિલકની જેમ લગાવો અને બધા લોકોને જણાવો કે આનાથી તમે ક્યારેય બીમાર નહીં પડો, તમારા ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા નહીં રહે, દુશ્મનની ખરાબ નજર નહીં હોય. ઘરના નાના બાળકો પર લગાવો જેથી દરેક વ્યક્તિ ખરાબ નજર, ભૂત અને નકારાત્મક તંત્ર મંત્રોથી સુરક્ષિત રહે. અને તમે લોકો પણ આ હોલિકા દહનની રાખને તમારા ઘરમાં વિખેરી શકો છો. આ તમારા ઘરની નકારાત્મકતા દૂર કરશે. હવે મિત્રો, જો તમે તંત્ર મંત્રથી ખૂબ પરેશાન છો, દુશ્મનોથી પરેશાન છો અથવા તો જાદુટોણાથી પરેશાન છો તો આજ આગળનો ઉપાય છે. તો હું તમને એક ખાસ ઉપાય જણાવી રહ્યો છું. આ ઉપાય કરવો ખૂબ જ ખાસ છે. જ્યારે હોળી દહન ચાલી રહી હોય ત્યારે આ ઉપાય શું છે ધ્યાનથી સાંભળો. તો મિત્રો, એક લોટનો એક બોલ બનાવો. તે લોટના બોલને ઘરના બધા રૂમમાં લઈ જાઓ અને જો તમારા ઘરમાં ત્રણ રૂમ હોય તો તે લોટનો બોલ લો અને તેને થોડા સમય માટે દરેક રૂમમાં રાખો. હા, લોટનો ગોળો લો અને કરી ફીટ કરો અને તેને ઘરના અલગ અલગ રૂમમાં રાખો અને પછી જ્યારે આ પ્રક્રિયા દરેક જગ્યાએ પૂર્ણ થઈ જાય તો તે સ્થાન પર જાઓ જ્યાં હોલિકા બળી રહી હોય તેને ત્યાં લઈ જાઓ અને તમારા ઘરમાં કરેલા તમામ તંત્ર મંત્રો વગેરેનો નાશ થઈ જશે, જેના કારણે હવેથી ઘરમાં કોઈ પણ તંત્ર મંત્ર નહીં થાય. તો આ ઉપાય અચૂક અજમાવો. એવું માનવામાં આવે છે કે હોલિકા દહન દરમિયાન પરિવારના તમામ સભ્યો સાથે રહે છે. હોલિકા દહનની પરિક્રમા આખા પરિવારે સાથે કરવી જોઈએ, તેનાથી પરિવારમાં સંવાદિતા વધે છે. જો તમારા ઘરમાં આર્થિક સમસ્યાઓ ચાલી રહી છે તો હોલિકાની પરિક્રમા કરતી વખતે હોલિકાની અગ્નિમાં ચણા, વટાણા, ઘઉં અને અળસીનો ઉમેરો કરો. તેનાથી તમારા પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા વરસશે અને ઘરમાં ધનનો વાસ થશે. તે ધન પ્રાપ્તિનો એક નિશ્ચિત ઉપાય માનવામાં આવે છે. મિત્રો, જો તમે તમારા વ્યવસાય અથવા નોકરીમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો તમે હોલિકા દહન પર દેવી લક્ષ્મીના પ્રિય ગોમતી ચક્રનો વિશેષ ઉપાય કરી શકો છો. એવું માનવામાં આવે છે કે હોલિકા દહનની રાત્રે એકવીસ ગોમતી ચક્ર શિવલિંગને અર્પણ કરવાથી વ્યવસાયમાં પ્રગતિ થાય છે. બીજા દિવસે ગોમતી ચક્રને લાલ કપડામાં લપેટીને તમારા અલમારી અથવા તિજોરીમાં રાખો. આનાથી તમારા આશીર્વાદ જળવાઈ રહે છે. આવી સ્થિતિમાં હોલિકા દહન પર ગોમતી ચક્રના ઉપાયથી શત્રુ અવરોધોથી બચી શકાય છે. હોળિકાની અગ્નિમાં સાત ગોમતી ચક્ર અર્પણ કરો અને સંપૂર્ણ ભક્તિ અને શ્રદ્ધા સાથે ભગવાનની પ્રાર્થના કરો. આનાથી તમે શત્રુઓના અવરોધોથી મુક્તિ મેળવી શકશો. જો કે દેવી લક્ષ્મી તેમના ભક્તોની માત્ર ભક્તિથી પ્રસન્ન થઈ જાય છે, પરંતુ તમારા ઘરમાં દેવીનો લાંબા સમય સુધી વાસ રહે તે માટે સરસવના દાણાનો ઉપયોગ કરીને ખાસ ઉપાય કરી શકાય છે. હોલિકા દહન દરમિયાન માતા લક્ષ્મીનું સ્મરણ કરતી વખતે હોલિકા અગ્નિમાં ખાંડના થોડા દાણા ચઢાવો. તેનાથી માતા લક્ષ્મી તમારા પર કૃપા કરી શકે છે અને જો તમારી આવક સારી હોય તો તમારા ઘર પર વિશેષ કૃપા વરસાવી શકે છે. પરંતુ જો તે ખર્ચ કરતા ઓછો રહે તો તમે હોલિકા દહનની ભસ્મનો ઉકેલ લઈ શકો છો. આ પછી તમે તમારા પર્સમાં એક નાનું બંડલ પણ રાખી શકો છો. આમ કરવાથી તમારી આવકમાં નોંધપાત્ર વધારો થશે. તેથી તેની સાથે અન્ય ઉપાયો પણ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, હોલિકા દહનની ભસ્મને આખા શરીર પર ઘસવાથી કોઈ પણ વ્યક્તિ શારીરિક રોગો અને પરેશાનીઓથી છુટકારો મેળવી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા હતા. આશા છે કે તમને આ ઉપાયો ખૂબ પસંદ આવ્યા હશે. તો તેને લાઇક કરો અને અમારી સાથે શેર કરો.